Ankleshwar ના કાપોદ્રા પાટિયા નજીક આવેલ સમૃદ્ધિ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ મળી એક લાખ ત્રાણું હજારના મુદ્દામાલ ઉપર હાથફેરો કરીને ફરાર થઈ જતા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાઈ છે. Ankleshwar ના કાપોદ્રા પાટિયા સ્થિત સમૃદ્ધિ પાર્ક સોસાયટીના બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી એક લાખ ત્રાણું હજાર રૂપિયાના સોના ચાંદીના દાગીના તેમજ પાંચથી સાત હજાર રૂપિયા રોકડ રકમની ચોરી કરીને ફરાર થઈ જતા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાવા પામી છે. ઘટનાની પ્રાપ્ત મળતી વિગતો મુજબ Ankleshwar ના કાપોદ્રા પાટિયા સ્થિત સમૃદ્ધિ પાર્ક સોસાયટીમાં રહેતા રામ પ્રતાપ કશ્યપ શાદી પ્રસંગમાં ગામ ગયા હતા, જ્યાંથી તેઓ થોડા દિવસ ગામ રોકાયા હતા. તે દરમિયાન તેમનું મકાન બંધ હોય જે બંધ મકાનનો લાભ તસ્કરોએ લીધો હતો. બંધ મકાનને તસ્કરોએ નિશાન બનાવી ઘરમાં પ્રવેશ કરી ઘરના કબાટમાં રહેલ બે સોનાની ચેન, એક અંગૂઠી તેમજ અન્ય સોના ચાંદીના દાગીના તેમજ પાંચથી સાત હજાર રૂપિયા રોકડ રકમ મળીને કુલ્લે કિંમત રૂપિયા એક લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ ઉપર હાથફેરો કરીને ફરાર થઈ જતા પોલીસ ચોપડે ફરિયાદ નોંધાવા પામી છે. ઉલ્લેખનીય છે કે શિયાળાની કડકડતી ઠંડી વચ્ચે લોકો મીઠી નિંદ્રા માણી રહ્યા છે, ત્યારે આ વચ્ચે હવે ચોરીના ગુનાઓમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. વાહન ચોરીની સાથે સાથે તસ્કરો ઘરને પણ નિશાનો બનાવી રહ્યા છે અને અનેકો ચોરીની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે. હાલ તો આ ચોરી અંગે મકાન માલિકે પોલીસ ચોપડે ફરિયાદ નોંધાવતા પોલીસે તપાસનો દોર શરૂ કર્યો છે.
राम प्रताप कश्यप।
राम प्रताप जी, क्या हुआ, कैसे हुआ?
सर, मैं तीन तारीख को गांव गया था, वॉचमैन यहाँ बैठा के गया था। और उसके बाद गया तो मैं चार तारीख को वहाँ पहुँचा, शादी में लगने था, बिजी था। पापा की मेरे तबीयत थोड़ा ख़राब थी उसमें था। फिर यहाँ से आठ तारीख को पंडित के पुजारी हैं पंकज जोशी, उन्होंने मुझे फ़ोन करके ग्यारह उनचास पे बताया कि तो आपके घर में ऐसा हो गया।
क्या क्या चोरी हुआ, कितना हुआ, पुलिस फरियाद की आपने?
हैं?
क्या क्या चोरी हुआ और आपने पुलिस फरियाद की?
हाँ, पुलिस कंप्लेन किया हुआ है। चोरी में दो चैन है, एक अंगूठी है और एक मांग टीका है।
कितने का है?
केस तो थोड़ा ही था, पाँच सात हज़ार रुपया, ज़्यादा नहीं था। केस कुछ नहीं था, ज़्यादा नहीं था।